પ્રદૂષણ સર્વવ્યાપી છે. તે માત્ર મનુષ્યોને જ નહીં પણ વનસ્પતિને પણ અસર કરે છે. વાતાવરણને દૂષિત કરતા તીવ્ર રસાયણો અને ધુમાડાઓની ખરાબ અસર વૃક્ષો ઉપર પણ સહજ દેખાય છે. વૃક્ષોનો લીલો રંગ તેમાં રહેલા ક્લોરોફિલ દ્રવ્યને આભારી છે. ક્લોરોફિલ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી વૃક્ષો માટે ખોરાક બનાવે છે, જેને લીધે વૃક્ષોનો ઉછેર તથા વૃદ્ધિ થાય છે. પ્રદૂષણ આ ક્લોરોફિલ દ્રવ્યનો ઘટાડો કરે છે. આ ઘટાડાનો રોગ ક્લોરોસિસ નામે ઓળખાય છે અને તેની અસરને નેક્રોસિસ કહે છે. ક્લોરોસિસથી એક, વૃક્ષના જીવંત કોષોનું મરણ થાય છે. બે, વૃક્ષોના પાંદડા પીળા પડે છે. ત્રણ, ડાળી અને પાંદડા તૂટી જાય છે. ચાર, વૃક્ષો નિસ્તેજ બને છે. પાંચ, વૃક્ષોની વૃદ્ધિ અટકે છે. ધ્યાનમાં આવે તેવી વાત એ છે કે પીપળો, વડ, લીમડો જેવા કેટલાક વૃક્ષોમાં કુદરતી રીતે જ પ્રદૂષણ શોષવાની શક્તિ હોય છે. આ વૃક્ષો વાતાવરણને શુદ્ધ રાખે છે અને પ્રદૂષણના પ્રહારને હળવો બનાવે છે. તેઓ કુદરતી સફાઈ કામદારની ફરજ બજાવે છે. આ વૃક્ષો વાતાવરણમાં પ્રસરતા ઝેરી દ્રવ્યોને પોતાનામાં સમાવી લે છે. તેઓ મૂળમાંથી પોષણ મેળવતી વખતે જમીનમાં ભળેલા ઝેરી તત્વો, રસાયણો અને ખનિજોને પોતાનામાં શોષી લે છે. તેમનો નાશ કરવા પ્રતિરોધકો વૃક્ષો જાતે ઉત્પન્ન કરે છે. જેમ અગરબત્તી જાતે બળી સુગંધ પ્રસરાવે છે, એવી જ રીતે આ વૃક્ષો ઝેરી રસાયણો શોષી જાતે પીળા અને નિસ્તેજ બની માનવજાતને શુદ્ધ હવા તથા સુરક્ષા બક્ષે છે.
આંગણું શોભાવતા તુલસી જેવા નાના નાના છોડ તથા ઘરમાં દીવાનખંડની શોભા વધારતા છોડો પણ એટલા જ ઉપયોગી છે. ઘરમાં ગેસ કે કોલસાના બળતણને કારણે હવામાં ઉત્પન્ન થતા વાયુઓ જેવા કે કાર્બન મોનોક્સાઇડ એટલે કે સીઓ અને સલ્ફર ડાયોક્સાઇડ એટલે કે એસઓ ટુ તથા ઘરની સાફ સફાઈમાં વપરાતા જંતુનાશકો, દવાઓ અને પ્લાસ્ટિકને કારણે ઉત્પન્ન થતા હાનિકારક દ્રવ્યો તથા ઘરનો ભેજ, આટલું બધું આ શોભાના છોડ પોતાનામાં શોષી હાનિકારક દ્રવ્યોની અસર ઓછી કરે છે અને ઘરનું વાતાવરણ શુદ્ધ રાખે છે. આપણા શાસ્ત્રોમાં વડ, પીપળો, લીમડો જેવા વૃક્ષોને શ્રેષ્ઠ અને પવિત્ર માનવામાં આવે છે, કારણ કે આ વૃક્ષોએ માનવજાતિના રક્ષણની જવાબદારી પોતાના શિરે લઈ લીધી છે. તેઓ ખરેખર પૂજાને યોગ્ય છે. આપણા પૂર્વજો વર્ષોથી આ વૃક્ષોનું વૈજ્ઞાનિક મહત્વ જાણતા હતા. વૃક્ષોને ધાર્મિક માન્યતાઓ સાથે જોડી તેમને પવિત્ર ગણાવ્યા, જેથી ભાવિ પેઢી આ વૃક્ષોનો નાશ કરે નહીં. કમનસીબે શહેરીકરણ અને ઔદ્યોગિક વિકાસના નામે આવા વૃક્ષો આજે મોટી સંખ્યામાં કપાઈ રહ્યા છે અને પરિણામ સામે જ છે. જમીનની ઘટતી ફળદ્રુપતા, પાકનું ઓછું ઉત્પાદન, વધતા જતા અસંખ્ય રોગો, ઘટતું જતું ઓઝોનનું સ્તર, પર્યાવરણનું અસમતોલન. પ્રદૂષણ સામે ટકી રહેવાનો એકમાત્ર ઈલાજ છે જૂના વૃક્ષો સાચવવા અને નવા વૃક્ષો વાવવા.
ધરતીને લીલીછમ રાખવા અને પર્યાવરણનું સમતોલન જાળવવા યાદ રાખો, જૂના વૃક્ષો બચાવો, નવા વૃક્ષો વાવો, પ્રદૂષણ હટાવો. જૂના વૃક્ષો બચાવો, નવા વૃક્ષો વાવો, પ્રદૂષણ હટાવો.